નમસ્કાર, ખબર ગુજરાત સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહીસાગરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહી છે, જ્યાં મહીસાગરમાં તળાવમાં ડૂબી જતા યુવકનું મોત થવાની ઘટના સામે આવી છે. મહીસાગરમાં તળાવમાં ડૂબી જતા યુવકનું મોત, જ્યાં વીરપુરના ખરોડ ગામના પીપળી તળાવની આ ઘટના, જ્યાં નાવા પડેલા ચૌદ વર્ષના યુવકનું મોત થયું છે. ત્યારે ભારે જહેમત બાદ યુવકનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો, જ્યાં છેલ્લા બે દિવસમાં ચાર બાળકોના ડૂબી જવાથી મોત થયા છે. તો મહત્વપૂર્ણ ઘટના સામે આવી રહ્યા છે, જ્યાં મહીસાગરમાં કે જ્યાં મહીસાગરમાં તળાવમાં ડૂબી જતા યુવકનું મોત થયું છે. વીરપુરના ખરોડ ગામના પીપળી તળાવની આ ઘટના છે, જ્યાં નાવા પડેલ ચૌદ વર્ષના યુવકનું મોત થયું છે. ત્યારે ભારે જહેમત બાદ યુવકના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો છે, જ્યાં છેલ્લા બે દિવસમાં ચાર બાળકો ડૂબી જવાથી મોત થવાની ઘટના સામે આવી છે. તો મહત્વપૂર્ણ સમાચાર મહીસાગરથી કે જ્યાં પાણીમાં જે તળાવમાં ડૂબી જવાથી યુવકનું મોત થયું છે, જ્યાં વીરપુરના ખરોડ ગામના પીપળી તળાવની આ ઘટના છે. નાવા પડેલા ચૌદ વર્ષના જે યુવક છે, નાવા પડતા મોત થવાની ઘટના બની છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા બે દિવસમાં ચાર બાળકોના ડૂબી જવાથી મોત થયા છે.